સોનાના ભાવમાં સતત ભાવ વધારો જોવા મળી રહ્યો છે. તમને છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું ઓગણીસો દસ રૂપિયા મોંઘું થયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ સત્તરસો ને પચાસ રૂપિયાનો વધારો ઝીંકાયો છે. ત્યારે આજે સોનાના ભાવ વિશે વાત કરીએ તો આજના ભાવ સ્થિર જોવા મળ્યા. આજે સોનું સત્તાણું હજાર સાતસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્તાણું હજાર સાતસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, જ્યારે બાવીસ કેરેટ કિંમત નેવ્યાસી હજાર છસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બોલાઈ. વાત કરીએ અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા અને ભાવનગર જેવા શહેરોની, જ્યાં બાવીસ કેરેટ સોનાનો છૂટક ભાવ દસ ગ્રામ દીઠ નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત સત્તાણું હજાર છસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. એટલે કહી શકાય કે જો તમે સોનું ખરીદવાનો જરા વિચાર પણ કરી રહ્યા હો ને, તો પહેલાં તેના ભાવ ચોક્કસથી જાણી લેજો, કારણ કે આ સોનાની કિંમતે તો હાલ ભલભલાને ચોંકાવી દીધા છે.